વર્તમાન સમય ડિજિટલ યુગ કહેવામાં આવે છે, પરંતુ સાયબર ક્રાઇમ સતત વધી રહ્યો છે. ડિજિટલ એરેસ્ટના કિસ્સામાં 22 લાખ 400 રૂપિયા પડાવી લેવા બાબતે દાખલ થયેલ ગુનામાં સુરત સાયબર ક્રાઇમ દ્વારા અમદાવાદ ખાતેથી એક ઈસમને ઝડપી પાડવામાં આવ્યો છે. મળતી માહિતી અનુસાર, અમદાવાદ ખાતેથી ઝડપાયેલા આ ઈસમે પોતાનું બેંક એકાઉન્ટ સાયબર ગઠિયાઓને ભાડેથી આપ્યું હતું. સુરત સાયબર ક્રાઇમ પોલીસમાં એક સિનિયર સિટીઝન દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી હતી કે તેમને કેટલાક ઈસમોએ સીબીઆઈ ઓફિસર તરીકેની ખોટી ઓળખ આપીને એક અઠવાડિયા સુધી સતત ડિજિટલ એરેસ્ટ કર્યા હતા અને સીબીઆઈ ઓફિસર તરીકેની ઓળખ આપનાર ઈસમ દ્વારા ફરિયાદીને જણાવવામાં આવ્યું હતું કે તેમનું નામ નરેશ ગોયલ કેસમાં ખુલ્યું છે. સિનિયર સિટીઝનના આધાર કાર્ડ તેમજ કેટલાક બેંક ટ્રાન્ઝેક્શન આ કેસમાં હોવાની વાત કરીને સિનિયર સિટીઝન ઉપર મની લોન્ડરિંગનો કેસ થયો હોવાનું જણાવી સિનિયર સિટીઝનના બેંક ખાતામાંથી 22 લાખ 400 ટ્રાન્સફર કરાવી લેવામાં આવ્યા હતા. આ ગુનામાં સંડોવાયેલા આરોપીને પકડવા માટે સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા એક ટીમ બનાવવામાં આવી હતી, ત્યારે સુરત શહેર સાયબર ક્રાઇમની આ ટીમને બાતમી મળી હતી કે સિનિયર સિટીઝનને ડિજિટલ એરેસ્ટ કરી તેમની પાસેથી અલગ અલગ બેંક એકાઉન્ટમાં 22 લાખ 400 રૂપિયા ટ્રાન્સફર કરાવવામાં આવ્યા છે. તેમાંથી એક બેંક ખાતું કૃણાલસિંહ સિસોદિયા નામના વ્યક્તિનું છે અને આ વ્યક્તિ અમદાવાદનો છે.
સાયબર ક્રાઇમ સેલ સુરત શહેર દ્વારા ડિજિટલ અરેસ્ટના ગુનાઓ નોંધીને જરૂરી કાર્યવાહી કરવા માટે જે સીપી સર તરફથી સૂચના અપાયેલી છે, તે અંતર્ગત ડિજિટલ અરેસ્ટનો ગુના જેમ બને એમ ઝડપથી નોંધીને કાર્યવાહી કરવામાં આવે છે. તે અંતર્ગત સાયબર ક્રાઇમ સેલ દ્વારા એક વધુ સિનિયર સિટીઝન, જેમને ડિજિટલ અરેસ્ટનો ભોગ બનવું પડ્યું, તેઓએ સાયબર ક્રાઇમ સેલનો સંપર્ક કરતા તેમની ફરિયાદ નોંધવામાં આવેલ હતી. આ સિનિયર સિટીઝન સાથે તેમનો આધાર કાર્ડ અને એમનું જે બેંક એકાઉન્ટ વગેરે છે એ ક્રિમિનલ એક્ટિવિટીઝમાં વપરાયું છે એવી રીતના એમને જણાવીને પોલીસનો વેશ ધારણ કરી સીબીઆઈના ઓફિસર બનીને સાયબર ક્રિમિનલ્સે તેમને ડિજિટલી અરેસ્ટ કર્યા હતા અને તેમની સમાજમાં ઇજ્જત બચાવ અને પોલીસ કાર્યવાહીથી બચવા માટે અને એકાઉન્ટના વેરિફિકેશન કે બીજા કોઈ ખોટા કામમાં એકાઉન્ટ વપરાતું નથી, એ બધા અલગ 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 બહાના હેઠળ ચકાસણીના નામે 22 લાખ રૂપિયા જેટલી રકમ અલગ અલગ એકાઉન્ટોમાં ટ્રાન્સફર કરાવીને અને ફરિયાદીને ડિજિટલ અરેસ્ટ કરવામાં આવેલ હતા. આ ગુનો સાયબર ક્રાઇમ સેલ દ્વારા નોંધવામાં આવતા ત્યારબાદ તપાસ કરતા અમદાવાદ ખાતેથી કુણાલસિંહ માનસિંહ સિસોદિયા, જેઓના એકાઉન્ટમાં આ 22 લાખ પૈકી 10 લાખ રૂપિયા જેટલી મોટી રકમ આવેલ હતી, તેઓને તપાસ કર્યા બાદ આજરોજ અરેસ્ટ કરવામાં આવ્યા છે. હવે આ જે નાણાં છે એ એમણે ક્યાં વાપર્યા અને કેટલા કમિશન પર લીધા હતા અને આગળ એકાઉન્ટ કોઈને પ્રોવાઈડ કર્યું હતું અને કેવી રીતના તેઓ સાયબર ક્રાઇમ સાથે, આ ગુના સાથે સંકળાયેલ છે, તે અંગે વધુ પૂછપરછ અત્યારે ચાલુ છે.